Vadodara માં વોલ ટુ વોલ રોડ બનાવવાની અને પાર્કિંગ તથા ફૂટપાથ પર પેપર પેવર બ્લોક નાખવાની જમીનમાં પાણી નહીં ઉતરતું હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેનું નિરાકરણ લાવવા માટે મહાનગરપાલિકાએ પ્રથમ વખત નવો કોન્સેપ્ટ અમલી કર્યો છે. મહાનગરપાલિકાએ શહેરના માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તાથી જ્યુપિટર ચાર રસ્તા પર હોલો પેવર બ્લોકનો ઉપયોગ કર્યો છે. આ સાથે જ ગૌરવ પથના રોડના કામમાં હોલો પેવર બ્લોકનો ઉપયોગ કરાયો છે. મનપાની આ કામગીરીથી હવે વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરશે. આ સાથે જ શહેરની ગ્રીનરીમાં પણ વધારો થશે. ઉલ્લેખનીય છે કે વડોદરાના નાગરિકોએ પેવર બ્લોક અને વોલ ટુ વોલ રોડના કારણે ભૂગર્ભમાં પાણી ન જતું હોવાની ફરિયાદો કરી હતી, જે બાદ મનપાએ આ નવો પ્રયોગ હાથ ધર્યો છે.
કુદરતમાં જે વરસાદ પડે છે એની અમારે સંચય થઈ જાય અને આપણા ભવિષ્ય આવનારી ભવિષ્યની પેઢીને પાણી માટે થોડું કરગરવું ના પડે, એના માટે આ કન્સેપ્ટ જે કોર્પોરેશન લાવી છે એનો અમે અમલ કરી રહ્યા છે. આ અમારો પ્રાયોગિક ધોરણનો સેમ્પલ બનાવ્યું છે અને સેમ્પલની નિરીક્ષણ થઈ જાય પછી અમને કોર્પોરેશન દ્વારા જય જય પાણી ભરાય છે અને જય જય આખા રોડમાં બસોથી પાંચસો મીટર જેવા રોડમાં અમારે લોકોને આ કામગીરી કરવાનું આનંદ થશે.
શહેરી વિસ્તારમાં વોલ ટુ વોલ રોડના કારણે પાણી ભૂગર્ભમાં ઉતરતું નથી, ત્યારે વડોદરા કોર્પોરેશને એક નવો કોન્સેપ્ટ છે અમલી બનાવ્યો છે. જે રોડની સાઈડમાં બ્લોક લગાવવામાં આવી રહ્યા છે ત્યાં હોલો બ્લોકનો પ્રયોગ કરી અને જળ સિંચાઈ માટેનું એક આ નવી શરૂઆત કરી છે. આપ જોઈ રહ્યા છો કે રોડની સાઈડમાં ફૂટપાથ ઉપર જે બ્લોક બેસાડવામાં આવ્યા છે એમાં હોલો બ્લોક બેસાડવામાં આવ્યા છે. બ્લોકની નીચે ખાતર અને માટી નાખી અને જમીન સીધી જ રાખવામાં આવી છે, કારણ કે પાણી અંદર ઉતરી શકે. એટલે કોન્સેપ્ટ એ છે કે જળ સંચયનું અભિયાન શરૂ થાય, જળ સંચય થાય એના માટે થઈને આ પ્રયોગ કરવામાં આવે છે. વૃક્ષની આજુબાજુમાં આવી રીતે હોલો બ્લોક લગાવી અને વરસાદનું પાણી જમીનમાં ઉતરે એના માટેનો આ પ્રયોગ કરવામાં આવ્યો છે. માંજલપુર વિસ્તારમાં અત્યારે આ પ્રાયોગિક ધોરણે અમલ કરવામાં આવી રહ્યો છે. આને આખા રોડ ઉપર અનેક જગ્યાએ આવી જ રીતે હોલો બ્લોક લગાવી અને વરસાદનું પાણી જમીનમાં ઉતરે, કારણ કે રોડ ઉપર અથવા તો બ્લોક ઉપરથી પાણી સીધું નદીમાં કે તળાવમાં જતું રહે છે, ત્યારે વરસાદનું પાણી જમીનમાં ઉતરે એના માટે થઈ અને આ હોલો બ્લોકનો નવો પ્રયોગ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં માસ લેવલ ઉપર વડોદરા શહેરમાં આનો અમલ થાય એવી શક્યતા છે. પ્રાયોગિક ધોરણે માંજલપુર વિસ્તારમાં હોલો બ્લોક લગાવી અને જળ સંચય કરવા માટેનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.